શ્રીમદ ભગવદ ગીતાનો પાઠ, અધ્યાય એક, અર્જુનવિષાદયોગ, શ્લોક બેતાલીસથી ચુમ્માલીસ. શ્રીકૃષ્ણની અમૃતવાણી, દિવ્ય સંદેશ, શાંતિ અને સકારાત્મક જીવન. આજનું જ્ઞાન જીવનનું સાચું માર્ગદર્શન. શ્લોક બેતાલીસ. સડ્ઢરો નરકાયવ કુલધરાના કુલસ્ય ચ પતંતી પિત્રોહનોષા લુપ્ત પિંડોદક ક્રિયા. બેતાલીસ. અર્થાત વર્ણસંકર સંતતિ કુળના હણનારાઓને તથા કુળને નરકમાં લઈ જવા માટે જ હોય છે. પિંડ અને તર્પણ ક્રિયાથી વંચિત એમના પિતૃઓ પણ અધોગતિને પામે છે. શ્લોક તેતાલીસ. દોષૈરેતૈ કુલધરાના વર્ણસઢરકારકૈ ઉત્સાદ્યંતે જાતિધર્મા કુલધર્માશ્વ શાશ્વતા. તેતાલીસ. અર્થાત આ વર્ણસંકરકારક દોષોથી કુળઘાતીઓના સનાતન કુળધર્મો અને જાતિધર્મો સમૂળા નષ્ટ થઈ જાય છે. શ્લોક ચુમ્માલીસ. ઉત્સત્ર કુલધર્માણા મનુષ્યાણા જનાર્દન નરકેડનિયતમ વાસો ભવતીત્યનુશુશ્રુમ. ચુમ્માલીસ. અર્થાત એટલું જ નહીં હે જનાર્દન, જેમના કુળધર્મો સમૂળા નષ્ટ થઈ ગયા હોય એવા મનુષ્યોનો અનિશ્ચિત કાળ સુધી નરકમાં વાસ છે એમ અમે સાંભળતા આવ્યા છીએ. આવા જ વધુ જ્ઞાન માટે લાઇક કરો, દૈનિક ગીતા શ્લોક માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે ગીતાજીના શ્લોકથી આપણી ઉલઝણો સુલઝી જાય છે. અજમાવી જુઓ. Krishna વંદે જગતગુરુ. રાધે રાધે. આજ ક્ષણ આરંભનો છે. જે ગયું એ ગયું, બસ અહીં થી પ્રારંભ કરો. શ્રી Krishna કહે છે, મૌન રહેવું સારું છે, પણ અન્યાય થયો હોય ત્યારે નહીં. જે બીજાના મોહમાં આવી આપની સાથે દૂરી બનાવી લે એને ત્યાગ કરવામાં એક ક્ષણ પણ વ્યર્થ ન કરવો. પોતાની દ્વારકા બનાવી હોય તો જીતેલી મથુરા છોડવી પડે છે. જે ષડયંત્ર જ કરતા રહે છે એક દિવસ પોતાના ષડયંત્ર નો શિકાર બની જાય છે. જો એ માને કે ન માને, પણ તમે માની ન શકશો. જિંદગીનું સત્ય એ છે કે જો તમે મધપૂડાની ખોજમાં નીકળો ત્યારે મધમાખી કરડી જશે એ પણ સ્વીકાર કરવું. ભગવાન દુઃખ નથી આપતા, એ આપને મજબૂત બનાવે છે.
સમજો, શિકાયત ન કરો.